એ પૂર્વે જેઆઈડીસીમાં રહેનાંક વિસ્તારમાં બેનર યુદ્ધ છેડાયું હતું જે ચૂંટણીમાં અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશને ઝૂકાવવું નથી પણ કોર્પોરેટ ચૂંટણીના રાજકારણમાં સતત મેદાનમાં આવી રોજબરોજ મુદ્દો ઉઠાવી રહી છે જેમાં વિકાસ કે સંયોગ પેનલ મત કોને આપશોના મુદ્દે જે રહેણાંક વિસ્તારના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ કરી શકે અને તેમની વાત સાંભળી શકે એવા વ્યક્તિને મત આપવા માટે અપીલ કરી રહી છે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશને સતત બીજા વર્ષે બેનર લગાવી સત્તર જેટલા મુદ્દા આધારિત સવાલ બેનરમાં મૂક્યા છે જેમાં નવા તળાવ પાણીનો ભાવ ખુલ્લી ગટરને બંધ કરવા ટેક્સ વિવિધ પ્રશ્નો બેનરમાં રજૂ કરવામાં આવ્યા છે તો જનહિત માટે વિચારી યોગ્ય ઉમેદવારને મતદાન કરશો તેવી માંગ કરી હતી આંગે ગુજરાત હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા અને મંત્રી ખુશાલ રાદડિયાએ જણાવ્યું હતું કે વર્તમાન ઇલેક્શનમાં જનતાના પ્રશ્નોની કોઈ ચર્ચા થઈ નહીં બેઝિક સુવિધામાં ગુજરાતમાં સૌથી મોંઘું પાણી મળે છે સૌથી વધુ ટેક્સ આપી રહ્યા છે રહેણાંક વિસ્તારને સામે અનદેખી કરી રહી છે કરાઈ રહી છે ઉપર સુધી યોગ્ય રજૂઆતના કરતાં રહેણાંક વિસ્તારના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવતું નથી ત્યારે આ રજૂઆત કરવા નીકળ્યા છે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન મંત્રી ખુશાલ રાધડિયા આપણા અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા લોકોના પ્રશ્નો છે એમની માંગણી કરવામાં આવી છે હાલ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનું ઇલેક્શન છે પણ જનતાના મુદ્દાની કોઈ સરસા થતી નથી આમ પબ્લિક નોટિફાઈડની ટેક્સ પેયર છે વર્ષોથી ગુજરાતનો વધારેમાં વધારે ટેક્સ ભરનારી રહેણાંકની આ પબ્લિક છે એમને બેઝિક સુવિધાની અંદર મોંઘામાં મોંઘું પાણી મળે છે એમના માટે વારંવાર રજૂઆત કરવામાં આવી પણ એમને ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી આ વિસ્તારની અંદર તળાવનો પ્રશ્ન છે ઘણા સમયથી રહેણાંક વિસ્તાર તરફથી તળાવનો પ્રશ્ન ઉઠાવવામાં આવે છે આ પ્રશ્નને પણ એટલું મહત્વ આપી અને લોકોને પાણી મળે લોકોની સુખાકારી માટે મૂળભૂત જરૂરિયાત પાણી છે કેન્દ્ર સરકારની પણ યોજના છે હર ઘર નળ હર ઘર જળ પણ આ વિસ્તારની અંદર ક્યાં દેશભાવથી રહેણાંક વિસ્તાર ને જોવા માં આવે એ ખબર પડતી નથી અને લગભગ લગભગ ભાવ પછી રૂપિયા અંદર આખા મોંઘુ પાણી અંકલેશ્વરના રહેણાંક વિસ્તારને મળે છે આની પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ આના માટે તંત્ર દ્વારા અને અહીંના કહેવાતા ચૂંટાયેલા માણસો યોગ્ય રજૂઆતના અભાવે લાભ મળતો નથી જે તે ટાઈમે આનંદીબેનના સમયની અંદર આ વિસ્તારને પાણીનો સરકાર તરફથી લાભ મળવામાં આવ્યો હતો એ પણ પૂરતી રીતે આપવામાં આવતો નથી અને મોંઘું પાણી મળે છે રહેણાંક વિસ્તારની અંદર ઘણા બધા બોર કરવામાં આવે છે અન્યાયની વાત તો એ છે કે આ વિસ્તારની અંદર નેવું મીટર હોય સો મીટર હોય બસો મીટર હોય આ પ્લોટને પણ વીસ એમ એમ પાણીનું કનેક્શન મળે અને જીઆઈડીસી દ્વારા સોળ ફ્લેટ બાવીસ ફ્લેટ પચીસ ફ્લેટ કે ચાલીસ ફ્લેટનું બિલ્ડિંગ હોય એમને પણ વીસ એમ એમનું પાણીનું કનેક્શન આપવામાં આવે આ વિસંગતતાની રજૂઆતો હોવા છતાં આમના માટે કોઈ પ્રોપર આજ સુધી સોલ્યુશન નથી આપ્યું ઘણા બધા દ્વારા એવા જવાબો આપવામાં મળે કે આ જીઆઈડીસીના રૂલ્સ અને રેગ્યુલેશન છે જીઆઈડીસીના રૂલ્સ અને રેગ્યુલેશનની અંદર ઘણી બધી વખત સમયાંતરે સુધારા થતા હોય તો પબ્લિકને આમ લોકોને પાણી જેવી વસ્તુની અંદર પણ સુધારો નથી થઈ શકતો આ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનો મુખ્ય પ્રશ્ન છે આ વિસ્તારના ઘણા બધા ડેવલપમેન્ટના પ્રશ્નોની અંદર પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે પણ સંતોષકારક જવાબ મળતો નથી હાલ ઇલેક્શનના માહોલની અંદર અંકલેશ્વર હાઉસિંગ વિસ્તારની જનતાને અનાથ કહી અને અપમાનિત કરવામાં આવે છે છતાં પણ આ લોકો કોઈ એવા રૂટ ઉપર નથી કે આ લોકોને મતદાનનો અધિકાર મળે એજીએમ ની માંગણી કરી કે ભાઈ અમે આ વિસ્તારના ટેક્સ પેયર છીએ તો અમને અમારા પ્રશ્નોની ની એજીએમ માં રજૂઆત કરવા દેવામાં આવે એના માટે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી પબ્લિક ને હેરાન કરવા માટે આવા શબ્દ પ્રયોગ થતા હોય એવું લાગે અમને બે દિવસ પહેલા કે ભાઈ આ વિસ્તાર ની અંદર આ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન એવું વરસાદની જેમ બે દિવસ ની અંદર ઉભરીને આવ્યું આવી વિસંગતતા ભરી ટિપ્પણી કરવામાં આવી અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન છેલ્લા સાડા ત્રણ વર્ષથી લોકહિતના પ્રશ્નો માટે લડે છે અને જે સીઓપી સાતની અંદરની ફાળવણી જે તે ટાઈમે બિન અધિકૃત રીતે કોમન પ્લોટ એક સંસ્થાને ફાળવી દેવામાં આવ્યો હતો એ ત્યારથી અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનની ગઠન થયું અને ત્યારથી લોકોના પ્રશ્નો માટે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન લડતું આવ્યું છે अनाथ लगता अनाथ लगता अनाथ लगता અંકલેશ્વર હાઉસિંગ એસોસ પ્રમુખ અતુલ માકડીયા અમે લોકો પ્રજાના કાર્ય લઈને જ્યારે નીકળ્યા છીએ ને આમાં કોઈ છે નહીં અમે હાઉસિંગ ઇન્ડસ્ટ્રી એસોસિયના ઇલેક્શનમાં અમે અમારી રજૂઆત કરી છીએ કે પ્રજાના આ બધા પ્રશ્નો છે તો ત્યારે આ લોકોની અંદર એટલી બધી તમીજ વખત આવી ગઈ છે કે અમને કે તમે અનાજ છો ત્યાંથી ફૂટી નીકળ્યા છો ને એ તો ઠીક છે અમે કોઈ પેનલની તરફદારી કરતા નથી નહીં સહયોગ કે નહીં વિકાસ અમે એમ જ કહી છે કે સારા વ્યક્તિને મત આપો કે જે પ્રજા સાથે ઇન્ડસ્ટ્રી સાથે સારું વર્તન કરી શકે આની પેલા એક એવો બનાવ બનેલો કે ભાઈ અડધું માણસોને કાઢતા અડધા માણસો રહેવા જતા હતા અમે નોટિફાઈડ બોલાયો હતો કે તમે કોણ ડોન છો કે એટલે અમે એને પૂછ્યું તમે કોણ તો કે અમે ચૂંટાયેલા માણસો પણ અમારા પ્રજાના ચૂંટાયેલા માણસો નથી ને આવી તો એ લોકોની તમીજ બે તમીજ છે વાળાને ઉભા રાખો સિક્યોરિટી પોતાનો એજન્ટ એની એજન્સી પોતાની એટલે ભ્રષ્ટાચારનો કોઈ માપ નથી અંકલેશ હોય નોટિફાઈડ નો જે પણ ટેક્સ છે એ ઇન્ડસ્ટ્રીઝ કરતા પણ વધુ છે પાણી ક્યાં પૈસા વાપરાય છે બતાવો ને માગણી કરી તો અમે ખરાબ આ બધા ગાર્ડન ડેવલપ થયા છે એ જીઆઈડીસીએ ગાંધીનગરથી કર્યા છે આ કોઈ ઇન્ડસ્ટ્રીઝ વાળા કર્યા નથી એસોસિએશન કર્યા નથી કે નોટિફાઈડના પૈસા થયા નથી છતાં પણ અમે પાણીની માગણી કરી પાણી પહેલા પણ પાણીની માગણી કરી આજે ભરૂચમાં વીસ રૂપિયા જીઆઈડીસી મળે છે વાપીમાં વીસ રૂપિયા મળે છે હવે આપણે અહીંયા દસ રૂપિયા ઘટાડ્યા આની પહેલા આપણે દસ રૂપિયાની વાત થતી ગવર્મેન્ટનો જીઆર આવ્યું છે દસ રૂપિયામાં રેસિડેન્ટના પાણી આપવાનું કેમ નથી જતા ગાંધીનગર કેમ મુખ્યમંત્રી રજૂઆત નથી કરતા કોઈને રજૂઆત કરવી નથી બસ પોતાના કામ કરવાના છે મલાઈઓ ખાવાની છે ને ભ્રષ્ટાચાર કરવાના આ ચોખ્ખો આરોપ છે મારો ને એના માટે ડિબેટ કરજો અમે બેસીએ બાર પાર ટેન્ડર ટેન્ડરો બહાર પાડે ને અમે તો આરટીઆઈ કારણ કે સ્થાનિક સંસ્થા છે એટલે આરટીઆઈ નથી થતી એની ન કરો મેં કરીને બધું માગી